દાહોદથી દ્વારકા જવા માટે કેટલા કિલોમીટર થાય છે, કેટલો સમય લાગે છે, તમારી ફોર વ્હીલર ગાડીમાં કેટલો સમય લાગે છે, બાઇકમાં કે ટ્રેનમાં તમે જાઓ છો તો તમને કેટલો સમય લાગે છે અને કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાનું છે, એની બધી માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. અને મિત્રો, તમારે કોઈ પણ સ્થળે ફરવા જવું છે અને તમને ખ્યાલ નથી કે કયું શહેર કે કયું ફરવાલાયક સ્થળ કેટલા કિલોમીટર છે, ક્યાં થઈને નીકળાય છે, કેટલો સમય લાગે છે, એની બધી માહિતી મેળવવી છે તો કોમેન્ટ કરજો મિત્રો. આ બધી માહિતી તમને ઓનલાઈન મેપ દ્વારા મિત્રો મેળવી શકો છો આ વિડીયોમાં પણ. તો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. એ પહેલાં ચેનલને નવા છો ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મેપને લગતી, ગુજરાતના રૂટ રોડને લગતી, કિલોમીટર અથવા સમય કેટલો લાગે છે એની બધી માહિતી તમને મેળવવી હોય તો આપણી ચેનલમાં તમને વિડીયોમાં મળી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરી લેજો. તો ક્યાં થઈને નીકળાય છે દાહોદથી જામનગર, સોરી દાહોદથી દ્વારકા જવા માટે ક્યાં થઈને નીકળવામાં આપણને શોર્ટકટ પડે છે, કયા રૂટ ઉપર થઈને નીકળાય છે, એની બધી માહિતી આપણે વિડીયોની અંદર મેળવવાની છે. રૂટ તો મિત્રો દરેક જગ્યાએ અલગ અલગ હોય છે, તમને ખ્યાલ જ છે, પણ આપણને શોર્ટકટ કયો પડે છે, ક્યાં થઈને નીકળાય છે, એ બધી માહિતી મેળવવી આપણા માટે જરૂરી હોય છે. તો ચલો વિડીયોની અહીંયા આપણે શરૂઆત કરીએ. તો પહેલા નંબરના જે રૂટ આપણે શોર્ટકટના રૂટની મિત્રો વાત કરીએ અને શોર્ટકટ વગર જે રૂટ છે એની પણ માહિતી વિડીયોમાં મેળવવાની છે. તો જે શોર્ટકટ વગર છે એની પહેલાં માહિતી આપણે મેળવી લઈએ. તો મિત્રો, તમે દાહોદથી નીકળો એટલે સૌથી પહેલાં તો તમારે લીમખેડા થઈને નીકળવાનું છે. તો લીમખેડા તમે થઈને આગળ જશો એટલે લીમખેડા પહેલાં મિત્રો, ગોધરા પહેલાં તમારા માટે બે રસ્તા આવે છે. જે એક વેજલપુર કલોલ તરફ નીકળે છે, એ તરફ આપણે હાલ નથી નીકળવાનું, ડાયરેક્ટલી તમારે સીધું નીકળવાનું છે બાલાસિનોર તરફ. તો બાલાસિનોર થઈને લોધરાણી તરફ થઈને કઠલાલ થઈને ખેડા, ઢોલકા, ગંગાત, બાગોદરા, બાગોદરા થઈને આગળ જશો એટલે જાખણ, લીંબડી, લીંબડી થઈને મઢાદ, મઢાડ થઈને આગળ તમે નીકળશો એટલે રાજકોટ થઈને પડધરી થઈને ધ્રોલ, ધ્રોલ થઈને ફલા થઈને સચાણા થઈને જામનગર થઈને વસાઈ થઈને ખંભાળિયા થઈને આગળ એનામાં જો આગળ નીકળો તો તમે ચારકલા થઈને પણ નીકળી શકો છો. અને આ બાજુ નીકળવું હોય તો બે રૂટ છે, જ્યાં તમે કોરેગા થઈને પણ નીકળી શકો છો અને દ્વારકા તમે પહોંચી શકો છો. હવે બીજો જે રૂટ છે મિત્રો, એની પણ માહિતી, આ રૂટના મિત્રો ટાઈમની આપણે વાત કરી લઈએ કે જ્યાં બધા તમને સ્ટેશન કીધા ત્યાં થઈને જો તમારે નીકળવું હોય ને તો તમારો ટાઈમ લાગશે 11 કલાક અને 16 મિનિટ. અને કિલોમીટરની આપણે વાત કરીએ તો 638 મિત્રો કિલોમીટર થાય છે. અને જો તમે ટ્રેનમાં જાઓ છો તો 14 કલાક લાગે છે. હવે મિત્રો, આગળનો જે રૂટ છે બીજો નંબર, એ કયો રૂટ છે ને એ આપણા માટે શોર્ટકટ છે કે આની અંદર આપણે લાગે છે ટાઈમ, મેં તમને કીધું 11 કલાક અને 16 મિનિટ.
અને જે બીજો રૂટ છે એમાં જોઈ લઈએ, આ રૂટમાં 638 કિલોમીટર થાય છે. તો હવે જે બીજો રૂટ છે એની પણ મિત્રો આપણે વાત કરી લઈએ, એમાં શોર્ટકટ પડે છે કે નહીં. હવે એ રૂટ કયો છે એ આપણે જોઈ લઈએ. તો બીજા નંબરનો રૂટ છે, આપણે જ્યાં દાહોદથી નીકળીએ એટલે લીમખેડા તો તમારે આવવું જ પડશે. લીમખેડા આવ્યા પછી તમારે ગોધરાથી રૂટ ફરી જશે. ગોધરા પહેલાં જ્યાં તમારે કલોલ તરફ નીકળવાનું છે. કલોલ થઈને હાલોલ તરફ રૂટ નીકળે છે. જ્યાં હાલોલ તમારે નથી જવાનું મિત્રો, કલોલવાળા રૂટ ઉપર નીકળવાનું છે, જેથી તમને પણ મિત્રો ખ્યાલ આવે. વેજલપુર, કલોલ, ઝારોદ, કોટંબી, દબડ, વાસદ, આસોદર, બોરસદ, તારાપુર, વટામણ, અરજેણ, બાગોદરા. હવે મિત્રો બાગોદરા આવે એટલે તમારો રૂટ છે ને પાછો ફરીથી મિક્સ થઈ જાય છે, જે પહેલાં રૂટની આપણે વાત કરી હતી. બાગોદરા થઈને ઝારખંડ, લીંબડી, લીંબડી થઈને મઢાદ, સાયલા, સાયલા થઈને તમે પાછા આગળ રાજકોટ આવો ને તો રાજકોટ તરફ બે રૂટ વળે છે. એક રતનપુર થઈને પણ નીકળવું હોય તો તમે મિત્રો નીકળી શકો છો. રતનપુર થઈને લતીપુરા બાજુ થઈને તમારે ટંકારાવાળા રૂટ ઉપર થઈને નીકળવું હોય ને તો પણ નીકળી શકો છો. અને અહીંયાથી તમારે રાજકોટથી તમે પડધરી થઈને પાછા તમે ધ્રોલ આવી શકો છો, એમાં પણ કોઈ ટેન્શન છે નહીં. ત્યાર પછી ફલા, સચાસણા, જામનગર, વસાઈ થઈને હવે જામનગરથી તમારે ચેલા તરફ નીકળવું હોય ને મિત્રો, તો તમે ચેલા તરફ થઈને પણ નીકળી શકો છો, જ્યાં ચાંગા થઈને કનસુલા થઈને કાનાલુસ છે અને પાટણ તરફ થઈને પાછો રૂટ આવી જશે તમને જે ઝાખર તરફ. અને જ્યાં દાંતા થઈને ખંભાળિયા થઈને તમે મિત્રો દ્વારકા ડાયરેક્ટલી પહોંચી શકો છો. અને અહીંયા પણ આગળ જશો એટલે બે રૂટ તમને મળશે, ગુરગંટે, ચકરાલા અને ઢેણકી. આ થઈને તમે ત્યાં નીકળવું હોય ને તો પણ અહીંયા નીકળી શકો છો. હવે આની કિલોમીટરની આપણે વાત કરીએ તો પહેલાં જે મેં તમને રૂટની વાત કરી એ બે રૂટ અલગ અલગ હતા, તો એ બે રૂટની આપણે કિલોમીટરની વાત કરીએ કેટલો આપણા માટે તફાવત પડે છે એ પણ આપણે જાણવું જરૂરી છે. જો તમને અત્યારે હાલમાં વાત કરીએ એનો ટાઈમ છે 11 કલાક અને 10 મિનિટ અને 6 કલાક અને 57 મિનિટ છે. અને જ્યાં મેં પહેલાં તમને વાત કરી તો 6 કલાક અને 38 મિનિટ છે અને 11 કલાક અને 16 મિનિટ છે. તો આની અંદર આપણા માટે કિલોમીટર થોડાક શોર્ટકટ છે, જ્યાં તમે ખેડા તરફ થઈને નીકળશો તો તમને થોડાક કિલોમીટરમાં થોડોક ફાયદો થશે. અને વધુ આવી કોઈ પણ મિત્રો માહિતી મેળવવી તો મેપ દ્વારા બધી માહિતી તમને મિત્રો આપવામાં આવે છે. આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મિત્રો તમને આવા મેપને લગતા કોઈ પણ રૂટની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.